સાત ઉછળીઓ ઉંદર બેટા આજથી તારે નિશાળે ભણવા જવાનું છે એ ભણી ગણીને મોટા ડોક્ટર થવાનું છે માં હું ભણવા જાઉં તો બધા મને ખીજવશે નહીં જો તો મારે તો સાત પૂછડીઓ છે તું તારે જા હું બેઠી છું ને સાત પૂછડીઓ ઉંદર સાત પૂછડીઓ ઉંદર ભાઈ સાત પૂછડીઓ ઉંદર એ છે નિશાળમાંથી પાછો કેમ આવ્યો મને બધા સાત પૂછડીઓ ઉંદર એમ કરીને ખેંચવે છે તેમાં શું જીવન કાકા સુતાર ને ત્યાં એક પૂછડી કપાવી આવ તોય તારે છ પૂછડી તો રહેશે કાકા મારી એક પૂછડી કાપી આપો ને

એવું કઈ ને ગીજવે છે જા ફરી જીવન કાકા પાસે જ્યાં એક પૂછડી કપાવીસ તોય ચાર રહેશે કાકા કાકા મને એક પૂછડી કાપી દો ને

મને એક પૂછડી કાપી દોને ને ત્રણ પૂછડીઓ ઉંદર ભાઈ ત્રણ પૂછડીઓ ઉંદર ત્રણ પૂછડીઓ ઉંદર ભાઈ ત્રણ પૂછડીઓ ઉંદર ભલા તેમાં થોડું મૂંઝાવાય જા કાકા પાસે જઈ એક પૂછડી કપાવી આવ કાકા અજુ એક પૂછડી કાપી આપો ને લાવ બેટા એક સેકન્ડ નું કામ છે મને બધાજી બે પૂછડીઓ ઉંદર કહીને ખીજવે છે ભલા જાને કાકા પાસે તોય તારે એક પૂછડી તો રહેશે કાકા એક પૂછડી કાપી આપો ને

લાવ ને બેટા કાકા ભારે કરી છોકરા તો મને બાંડો કહે છે એટલે એક પૂછડી સાંધી દો કપાઈ ગયેલી પૂંછડી તે કઈ સાંધાતી હશે જા પાછો જા સાંધો મારી પૂછડી નઈ તો તારો વાસલો લઈને ભાગું સાંધો મારી પૂછડી નઈ તો તારો વાસલો લઈને ભાગું ભાઈ કઠિયારા દાતે લાકડા શા માટે કાપે છે આ લેને મારો વાસલો બહુ મજાનો છે લાવ મારો વાસલો નઈ તો તારું લાકડું લઈને ભાગું લાવ મારો વાસલો નઈ તો તારું લાકડું લઈને ભાગું ડોસીમાં ડોસીમાં મફતમાં પગ શું કામ બાળો છો આ લો મારું લાકડું આ લાકડું બાળીને રોટલો કરો ડોશી ડોશી લાવ મારું લાકડું હવે ક્યાંથી લાવું એ તો પડી ગયું લાવ મારું લાકડું નહી તો તારો રોટલો લઈને ભાગુ લાવ મારું લાકડું નહી તો તારો રોટલો લઈને ભાગુ અરે ભાઈ

લાવ મારું દોણું નહી તો તારી ભેંસ લઈને ભાગું ખેડુભાઈ ખેડુભાઈ આ શું હડે એક બાજુ બળદ અને એક બાજુ આવી ઘડી ડોશી આ કઈ હડે જોડાતી હશે બૈલા આ ડોશી નથી મારી માં છે પણ શું કરું મારો એક બળદ મરી ગયો ચોમાસુ માથા ઉપર છે અને ખેતર ખેડી આવી ના કઈ થોડું ચાલે લેને ભાઈ આ મારી ભેંસ એશા કામની છે એને હળમાં જોડ અને ડોશી માને આરામ આપ લાવ મારી ભેંસ ભેંસને તડકો લાગ્યો એટલે પડી ગઈ અને મરી ગઈ હવે તને હું ભેંસ ક્યાંથી આપું લાવ મારી ભેંસ નહીં તો તારી ડોશી લઈને ભાગું લાવ મારી ભેંસ નહીં તો તારી ડોશી લઈને ભાગું અરે બજાણિયા ભાઈ આવડા નાના એવા છોકરાને તે કઈ દોરડા પર ચડાવ્યો છે એને મારી નાખો છે તે છોકરો ન નાચે તો શું દોશી નાચે લેને ભાઈ મારી દોશી ચડાવે ને દોરડે અરે તે મારી દોશી ને મારી નાખી કેમ કેમ શું કરે છે દોરડેથી ડોષી પડી ગઈ અને મરી ગઈ એમાં હું શું કરું લાવ મારી ડોષી નહી તો તારું ઢોલકું લઈને ભાગું લાવ મારી ડોષી નહી તો તારું ઢોલકું લઈને ભાગું ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ડીબાંગ

Tibanga, tib, banga